જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું અને આપણે અટાણના પરમાં આવો ધંધો કરીએ. આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો. આપણે એને આ કિલો કાઢી અને એને ઓલા ગોળ પેલા લેવાની મારવો હોય પડેલી હે ને, એ આમાં છૂટતી નથી, એનો હસોડો બગડી ગયો ને તે બસમાં ડંગળા માથે ટ્રેક્ટર ચડાવી દીધું. વાં ચડી ગયું ટ્રેક્ટર. જો આ ખીલો નીકળી જાય ને તો હું તમને હમણાં બતાવું. આપણે એક ખીલો નાખવાનો હોય. ઘરનું કામ બધું થઈ ગયું હોય, પણ આપણે માલ પાવાના હજી બાકી છે અને લાઇટ નથી તો સાહ ને એ બધું બાકી છે. લાઇટ આવે એટલે બીજું કામ બધું થાય. પછી પેલા આ ખીલાનું કરી લઈ, બસ માલ પાઈ લઈ, પછી બીજા બધા આગળ નવીન કામ જોઈ. જો આપણે એને કાલે ડૂસો નથી ઢાંકવા દીધો, પવન ને બહુ હતું, ડૂસો બધો કમ્પ્લીટલી ઢકાઈ ગયો, પલાયરો નથી. તેથી હાંજે રાતે ઢાંકી દીધો હતો અને પછી હવારે હરખો ઢાંકી દીધો. હવે ખીલાનું કરી લઈ. અને આ અહીંયા એક આપણે બાવડો હતો ને, આપણે કાલે કઢવી નાખ્યો. એ જો આ નાખી દીધો, કાઢી નાખી બાવડો કાઢી નાખ્યો, નીકળી ગયો. આ બોલ ઉહેર નાખું કે હે? આ બોલ ઉહેર નાખું? લાગે નહીં, આંગળી ના આવી જાય. હાલો, આપણે હે ને ક્યાં ખીલા ખોડવાના હે ખબર? જો આ ખીલો હે ને, આ ખીલો મારવાનો હે ન્યા. હવે આમાં હરખું હે ને બંધાઈ જાય માલ એટલે. જીનકો, હા, આ ટૂંકો લઈ આવી, વડો નથી લીધો. આ ટૂંકો લઈ આવી. હા, ઘણીથી ખોડી દ્યો એટલે કાંઈ જ નંબર. પછી હે ને આમાં હે ને અંદર રસોડો હોય જાય, આપણે હરખી બાંધવાનું મેળ આવે. હા, ગમે ત્યાં જા, તમને મેળ આવે ત્યાં. ખૂતે મોજ જવા દ્યો. હથોડી લઈ આવું, હાથમાં ના લગાડજો. વાહ, બસ બસ બસ.
બસ પાછો જમીન વયો ગયો.
એ ભલે ને જમીન વયો ગયો, હવે આને તો આપણે ગમે એમ કાઢી શકીએ.
ઓકે, એવું છે કે?
તો રેડી. લઈ લે નાળો.
હાલો, ચા બને હે, ફટાફટ ચા બનાવી અને પી લઈ. ખાંડ ભરી જ મેં થોડીક હો. અહીંયા ઠામડા મૂક્યો ને એટલે હે ને ગેસનો ચૂલાની જગ્યા બદલાવ નાખી છે ટાણ. 11 વાગી ગયા, આપણે હવે માલને નાખવાનું હોય, પણ પેલા પોદરા રેડવાના હે. લાવો, હું રેડી લઉં. નાહી ધોઈને લુગડા હુકાઈ પણ લુગડા હે ને પાછા ઉડવા માંડે, એવો પવન હે હાવ. અહીંયા બાવડો કરી નાખો ને તો ઉની ભીમ અહીંથી ડાયરેક્ટ દેખાય. પણ એની ભીમ હું જરી કરે ને તો મારે આ રાયડું જ દીધા રાખે અહીં ઊભી ઊભી. નક્કી ઊભું નથી થવાતું. હાલો, તમને ફીંગડી પકડી લઉં. ફૂલ પવન હે અટાણે. મારા બાપાના ગામમાં તો મેં વરે, રબારિકામાં તો ફૂલ વરે એમ કહેતા હતા. અને આપણે અહીં વરતે સાંઈ ખાટલો નાખીને બેઠા ને આ બધા જોઈ લ્યો, અહીંયા રાયડું દે હે મેડમ. રાયડું ના દેજે હવે. પીવરાવાનું ચાલુ કરી દીધું, કેમ કે આમ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હવે બધે. પણ આને પીવું નથી ને આમ જવું હે. હાલ હાલ, ના પી. હાલો, બે માલ પાઈને વયા ગયા. આ મેન બાકી છે ને પછી ઝીનકા ઝીનકા ને બેન ભેગા પાઈ દે હું. જો ગામની ગાયું છૂટી ગયું છે ગૌસરે હોય ને આમ જોતા. રાયડું ના દે ને, તારી મમ્મી આઈ હે, એ તારી મમ્મી નથી ગાંડીની. આવું બધું વાતાવરણ હે અને આ વાતાવરણમાં તો વાતું પૂરી હોય, હવે બાકી નહીં એવું હે. અને ગાજે એવો હે વરસાદ, ખબર નહીં શું કરવાનું હોય તો. પણ આ મેડમ પાણી પી લઈએ એટલે પછી ફટાફટ જવા દઈ. વાહિંદા મેં જ વહેલા કરી લીધા હતા, પણ બધા આગળ ઊભા થયા એટલે બધાનો એક એક પોદરો હે ભરીને નાખ દઉં ને પછી દોઈ લઉં. વહેલા વરસાદ આવે ને મોર હે ને દોવા બેસી જાઉં. આપણે માલ દોવાઈ ગયા અને ખાણ દઈ દીધું હે. પવન આમથી થઈ ગયો હે ને આવા વાદળા થઈ ગયા. હા, એવું જ નથી હજી કઈ સાટોય, પણ વાતાવરણ તો આવું રહેવાનું જ છે હમણાં બે દી હાવ બહુ બધાને. હા, બે ઘુમરા ભરાય, એ બેન ડૂસો નાખવાનો હોય, આ બધાને ડૂસો નાખવાનો, પણ આ ખાણ ખાઈ લઈએ પછી બીજું કામ આગળનું આપણે કરશું. જો મેં તો આવ્યો નહીં, કોક કોક સાટા આવ્યા હતા. ગાજે હે હજી કંઈ આવે આનું કંઈ નક્કી ના કહેવાય. આપણે માલને હે ને ડૂસો નાખી દીધો હોય તે ખાવા વર્ગી ગયા ને હવે આપણે થોડીક વાર પોરો ખાઈ લઈ, પછી આપણે ખાવાનું બનાવવાનું બધું કરી લઈ. પછી વરસાદ વરસીને વયો ગયો, થોડો થોડો આવ્યો તો બહુ જાજો જ ન થઈ ગયો, પણ આમ હેને ગારો ગારો કરી ગયો. હજી જો આમ ગાજે હે ને વરહે હે, બાકી આમ માલ આપણા ખાઈ હે ડૂચો બિસાડો એને પલળી ગયો. હજી જો આમ વરહે હે કાયદેસર, અહીં તો ખબર પડી જાય કંઈ વરહે જ છે, આમ હેઠે હુંથી ખબર પડી જાય. આવું બધું વાતાવરણ હે અટાણે તો હાવ. હાલો, હજી મેઘ ગાજે હે ને કોક કોક સાટા પડવાનું ચાલુ થઈ ગયા પાછા. જો તો આમ શું કરશે આ કંઈ સમજાતું નથી. હાવ ગાજે હે, પવન અટાણે આમથી થઈ ગયો. ઘડીક આમ મેં હતો ને આમ થયો તો આમ મેં હે ને તો આમથી પવન થઈ ગયો. પવન બદલા રાખે ને પછી સાટા આવ્યા રાખે હાવ. જો તો ગાજે, અસુક ગાજે, બંધ જ નથી થતું ગાજવાનું.
ફૂલ વીજળી ને મેં ફૂલ ને ફૂલ પવન.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।